જેમ વિદેશથી માલસામાન આયાત કરવામાં આવે તે પ્રકારે ભારતીય જનતા પાર્ટી હાલ વિવિધ પાર્ટીઓમાંથી નેતાઓને આયાત કરી રહી હોય તે પ્રકારના દ્રશ્યો આવે છે. સમાચાર આવતા હતા વિપક્ષ તૂટી રહ્યો છે, ત્યારે આજે સમાચાર આવ્યા ભારતીય જનતા પાર્ટી તૂટી રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું અને બળાપો ઠાલવ્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જે નવા નેતાઓને કોંગ્રેસમાંથી લાવી અને સામેલ કરવામાં આવ્યા તેમના હોદ્દાઓને લઈ તેમણે સવાલ કર્યા. આ ભડકો થયો ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ શા માટે નિર્માણ થઈ અને કઈ રીતે હવે ધારાસભ્ય કેતન ઇનામદારે C R patil સાથેની મુલાકાત કરી પોતાના સુર બદલ્યા છે તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. વાત કરીએ દેશમાં લોકસભાની ચૂંટણી આવી ગઈ છે તેની, તો લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય વાતાવરણમાં ગરમાવો જોવા મળે તેવો જ ગરમાવો ભારત દેશ સહિત ગુજરાતમાં જોવા મળે છે. પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કેટલીક પેટા ચૂંટણીની બેઠકોને લઈને પણ ચૂંટણી યોજાવાની છે, ત્યારે સ્થાનિક રાજકારણમાં પણ ગરમાવો જોવા મળે છે. આ કરંટ રાજકીય કરંટ આવે ચૂંટણી આવે ત્યારે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે ઝટકા આપવામાં ખૂબ માહેર છે તેવું કહેવામાં આવે છે કે કોંગ્રેસનો ગઢ તોડ્યો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તોડી અને લાવે છે. આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીને ઝટકો લાગ્યો હોય તે પ્રકારના સમાચાર આવ્યા. વાત સામે આવી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ketan inamdar કે જેઓ vadodara ના ધારાસભ્ય છે, તેમણે રાજીનામું ધરી દીધું. વર્ષ બે હજાર વીસમાં પણ તેમણે રાજીનામું ધર્યાની વાત આવી હતી તેમની નારાજગીના કારણે, અને વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીને લઈ હવે જાહેરાત થઈ ગઈ છે ત્યારે ketan inamdar રાજીનામું આપે છે. કેમ? તેમનું કહેવું હતું કે ક્યાંક ને ક્યાંક તેમને પાર્ટીની અંદર અસંતોષ દેખાઈ રહ્યો છે. મૂળ વાત સૂત્રો પાસેથી અને રાજકીય વિશ્લેષકો પાસેથી મળતી હતી કે ketan inamdar નારાજ છે, કારણ કે તેમને લાગી રહ્યું હતું કે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કોઈ કિંમત ન હોય તે પ્રકારે કોંગ્રેસમાંથી કે બીજા પક્ષોમાંથી આયાત થયેલા નેતાઓને પ્રભારી બનાવી દેવાયા છે. તેમની સામે જ લડેલા એક ઉમેદવાર વિશે તેમનો સવાલ હતો, કારણ કે તેમને પ્રભારી બનાવ્યા છે ભારતીય જનતા પાર્ટીએ. ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો ખૂબ વિખ્યાત છે, ખૂબ ફેમસ છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી ભરાય છે. સી આર પાટીલે પણ ketan inamdar માટે આપેલા થોડી મિનિટો પહેલા પત્રકારોને જવાબમાં કહ્યું કે નારાજગી તો બધાને હોય, મને પણ છે, તો શું કરવાનું? ક્યારેક ક્યારેક તેમને પણ નારાજગી થાય છે તેવું પાટીલ સ્વીકારે છે. ત્યારે જ અમે કહ્યું કે તમને નારાજગી થતી હોય છતાં તમે બોલી ન શકો તો આ શું ગુલામીની નિશાની કે શું પછી ભરાઈ ગયા તે પ્રકારની સ્થિતિ. ખેર એ તો પાટીલને ખબર, આપણે નથી જડતા. નારાજગી તેઓ કહે છે કે ક્યારેક ક્યારેક તેમને થાય છે, કયા મુદ્દાને લઈ થતી હશે, કોઈ તેમનું સાંભળતું પણ હશે કે નહીં, એ બધા સવાલો તમને થતા હશે. કારણ કે અહીંયા કહેવાય છે કે C R patil વચનના પાકા છે, દબંગ નેતા છે, પાંચ લાખની લીધેથી જીતાડવાના છે બેઠકોને, પણ સી આર પાટીલની પણ નારાજગી હોય છે તેવું પોતે સ્વીકારે છે માધ્યમો સામે. ખેર કંઈ વાંધો નહીં, એ પાટીલનો સવાલ છે. હવે વાત કરીએ ફરીથી નારાજ થઈ અને રાજીનામું ધરી દેનારા ધારાસભ્ય કેતન ઇનામદારની, કે જેઓ પાટીલના ઘરે ગયા, તેમણે મીડિયાને સંબોધિત કર્યું. બાજુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠા છે અને ત્યારે તેમણે કહ્યું કે મને પાર્ટીથી જે નારાજગી હતી તેનું સમાધાન થઈ ગયું. પાર્ટીના મંત્રી, મહામંત્રી, સંગઠન મહામંત્રી રત્નાકરજી સહિતના નેતાઓએ મને બાહેંધરી આપી કે તમારું ધ્યાન રાખવામાં આવશે, તમારી વાતોને મર્યાદામાં અને વધુ પ્રાયોરિટીમાં લઈ કામગીરી કરવામાં આવશે. હવે તેઓ કહી રહ્યા છે કે મહીસાગર નદીના પ્રોજેક્ટને લઈ જે પ્રશ્ન હતો તેનું સમાધાન ટૂંક સમયમાં આવશે. મારી ઈચ્છા હતી ચૂંટણી પહેલા કામ થઈ જાય, વર્ષ બે હજાર સત્યાવીસ સુધી આ ચાલે એવો પ્રોજેક્ટ હતો, તેવા બધા જ તેમને વાતો રજૂ કર્યા. પરંતુ પત્રકારો હતા, સવાલ પૂછવામાં પાછા નહોતા પડતા, નેતાઓ હતા કે જેની પાસે જવાબ નહોતા જડતા, એટલે ફરી ફરી એને આવતા હતા. ખેર, હર્ષ સંઘવીએ પણ વાત કરી, પરંતુ તમારે કેતન ઇનામદારને સાંભળવા જોઈએ જેથી તમને ખબર પડે કે કેતન ઇનામદારે પહેલા શું કહ્યું હતું, હવે શું કરી રહ્યા છે. સાંભળો ધારાસભ્ય કેતન ઇનામદારને કે જેઓ એક વખત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવા માટે તત્પર તૈયાર થયા, એવું નહીં, ઈમેલ પણ કરી દીધો. જુઓ તેમ શું કહે છે.
કેતનભાઈ, અત્યારે તમારી શું ચર્ચા થઈ છે?
આજે ગઈકાલ રાત્રે દોઢ વાગે મેં માન્ય વિધાનસભાના મારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં જ લખ્યું હતું કે ભાઈ, મારા અંતરાત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું. અને એના પછી રાજીનામું મોકલ્યા પછી મારું એકદમ ક્લિયર કટ હતું કે ભાઈ, વાંધો નહીં, હવે રાજીનામું આપવું જ છે. અને મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાણ મારા પ્રદેશના મોવડીઓને, મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીશ્રીને અને અમારા આગેવાનોને થઈ, ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ અંતરના અંતરના આત્માના અવાજની વાત એટલે શું શું છે? એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ C R patil સાહેબ, પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી. અંદરથી જે પણ મારો ડૂમો હતો, મારી વેદના હતી, મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ, આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય અને પ્રત્યેક કાર્ય કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ થવામાં કરવામાં આવતું હશે. જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું. આ વાત મારા આજે સંગઠન મહામંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ C R patil સાહેબ અને પ્રભારી મંત્રી મારા હર્ષભાઈ સાથે થઈ. હું આજે લોકસભાની ચૂંટણી સામે છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે અને ચારસો પ્લસના નારા સાથે આજે ગુજરાતના પનોતા પુત્ર જે આપણા દેશને મહાસત્તા તરફ જવા જઈ રહ્યા છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે મારું રાજીનામું એ મારા અંતરાત્માના અવાજને માન આપીને હતું અને આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં, આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા મારાને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા, વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું. અને આ વાત મીડિયા સમક્ષ કહેતી વખતે ફરી વખતે કહું છું કે અંતરાત્માના અવાજ અને પ્રત્યેક પાર્ટીના જૂના કાર્યકર્તાના માન સન્માન માટેની આ વાત હતી. મેં બધી જ વાત મારા પ્રદેશ અધ્યક્ષ C R patil સાહેબને, સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજીને અને પ્રભારી મંત્રીશ્રીને મેં બધી જ વાત કરી છે. મને સંતોષ થાય એવી રીતે એમને મારી વાતનું સોલ્યુશન લઈ આપ્યું છે. એટલે આજે આ મારી વાત અત્યારે ફરી વખત બે હજાર વીસમાં જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મારા જે પણ મુદ્દાઓ હતા એનું મારી સરકાર અને સંગઠને પોઝિટિવ લઈ અને એ વખતે તરત નિરાકરણ લાવ્યા હતા. અને આ વખતે પણ વિશ્વાસ છે કે હવે પછી જે મારી વાત છે એ વાત પ્રત્યેક કાર્યકર્તાની છે અને હવે પછી આ વસ્તુને મને સંતોષ થાય એવી રીતે જ થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
એવા કયા કારણો એવા કયા કારણો હતા કે
કેતનભાઈ, કયા કારણો કારણ
રાજીનામું આપવું પડ્યું? એવા મહત્વના કારણો કયા હતા?
કેતનભાઈ, કેતનભાઈ,
મારો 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 બેઝિક મારો બેઝિક સ્વભાવ મારો બેઝિક સ્વભાવ રહ્યો છે કે કોઈ પણ કામ, બીજી એક વસ્તુ હું તમને કહું કે હું આજે કહું છું, જાહેર મંચ પર કહ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણી હું નથી લડવાનો.
તમારો પ્રશ્ન શું હતો?
વિધાનસભાની આ મારી ત્રણ ટર્મમાં કરવાનો છું. સત્યાવીસની ચૂંટણીમાં હું વિધાનસભાનો ઉમેદવાર નથી. ત્યારે હું એવી વસ્તુઓથી સ્પીડમાં ચાલું છું કે મારા કામ સ્પીડમાં થાય, મારા વિસ્તારના કામ, મારા ડ્રીમ પ્રોજેક્ટો છે એ મારા કાર્યકાળમાં જ પૂરા થાય એવી લાગણી સાથે હું નીકળ્યો છું. એટલે અમુક સ્ટેપ મારા મારા પ્રમાણમાં થઈ જાય છે, જે કદાચ ઉતાવળિયા પણ હોઈ શકે અને કદાચ મારા સ્વભાવ પ્રમાણે હું બરાબર છું પણ એ પાર્ટી લાઈનમાં ના હોઈ શકે. પણ હું આજે કહું છું કે જે પ્રશ્નો મારા હતા એ પ્રશ્નો પરિપૂર્ણ કરવા માટે મને સંપૂર્ણપણે ખાતરી આપવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે આ કામ થઈ જશે.
કયા કયા એવા મહત્વના કયા કામો હતા કે જે અટકેલા હતા?
કેતનભાઈ, એવો કયો મુદ્દો હતો કે તમારા
સરકાર
જો હું તમને મેં
આત્મસન્માન
સરકાર તમારી
તમને હા હું તમને કહું, જે જે મહીવિયર જે મહીવિયરનું કામ મારા બે હજાર વીસમાં જે મારો પ્રશ્ન હતો અને એ જે મારી માગણી મારી સરકારે સાડી ચારસો કરોડની પૂરી કરી અને મારી લાગણીને માગણી હતી કે આચારસંહિતા પહેલાં એ કામ ચાલુ થાય. કોઈક ટેકનિકલ કારણસર સ્લો એના લીધે કંઈક ડિપાર્ટમેન્ટલી કામ ધીરું થયું, એટલે આજે આચારસંહિતાના ત્રણ મહિના જે મહીવિયરનો જે મારો પ્રોજેક્ટ કામ ચાલુ થવાનું હતું એ ત્રણ મહિના અટકી ગયો અને ત્રણ મહિના પછી ચોમાસું આવવાનું હતું અને ચોમાસામાં બીજા ત્રણ મહિના ખેંચાય, ચાર મહિના, તો સાત આઠ મહિના આ પ્રોજેક્ટ લેટ થાય. એટલે બે હજાર સત્યાવીસ પહેલાં આ પ્રોજેક્ટ પૂરો પણ નહોતો થતો. ત્યારથી જ મારા દિલની અંદર આ એક ડૂમો હતો અને આ બધી જ વસ્તુ મેં અત્યારે મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ પાસે કહી છે.
ને પણ આ કારણ આચારસંહિતામાં યાદ આવ્યું
એમ નહીં, બે હજાર બે હજાર વીસમાં તમે બે હજાર વીસમાં તમે રાજીનામું આપ્યું, ત્રણ વર્ષ પછી બે હજાર ચોવીસમાં તમે રાજીનામું આપ્યું. હવે ભાઈ બે હજાર છવ્વીસમાં કોઈ એવું કોઈ પ્લાનિંગ રહેશે?
સત્યાવીસમાં લડવાનો જ નહીં, રાજીનામાનો પ્રશ્ન પૂરો થઈ જશે.
અરે તો અંદરની વાત શું હતી?
જો મારી વાત સાંભળો, હું અંતર આત્માના અવાજ મેં મારા રાજીનામામાં સ્પષ્ટ લખ્યું છે કે મારા અંતર,
ભાઈ એ પ્રશ્ન કયા હતા એમ?
નહીં, પણ એ
આ મેં કહ્યું ને, મારી વાત સાંભળો,
પણ એ
છે.
મેં મેં
કુલદીપજી કુલદીપજી રાવલ
આચારસંહિતામાં તમને મહી
કોઈ જો મારી વાત સાંભળો, એ બે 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 વિષય મેં આવરી લીધા છે.
કુલદીપસિંહ રાવલજી વાળો વિષય એક આવી રહ્યો છે કે એને પાર્ટીમાં લીધા.
મેં એક વસ્તુ કહ્યું છે કે જૂના કાર્યકર્તાનું માન સન્માન જળવાય, જૂના કાર્યકર્તાને સંકલનમાં રાખીને કોઈ પણ નીચે સ્થાનિક લેવલે નિર્ણય લેવાય. આ બધી જ વાત મેં મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ સાથે કરી છે અને કોઈ વ્યક્તિગત કોઈની વાત છે જ નહીં, કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ છે નહીં. પાર્ટીમાં પાર્ટીના નિર્ણયો જ્યારે લેવાતા હોય ને કોઈ લઈ અને પાર્ટી આવકારતી હોય તો મારે પણ એને આવકારવો જ જોઈએ. વાત મારા જૂના કાર્યકર્તા, એમાં હું પણ આવી ગયો, એમના માન સન્માનની હતી એ પણ મેં વાત કરી અને જે પણ નિર્ણય લેવાય એ સંગઠન સ્થાનિક સંગઠન સંકલન કરી અને નિર્ણય લે એ મારી વાત હતી.
એક સંકલનની આ બેઠક થઈ, સંકલનની બેઠક બરોડામાં થઈ, બરોડામાં બરોડામાં સંકલનની બેઠક થઈ, તમે ત્યારે આ મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે તમે બળાપો કાઢ્યો હતો.
હા, કેતનભાઈ, કેતનભાઈ, ઓ કેતનભાઈ, કેતનભાઈ, તમે તમે જે રાજીનામું આપ્યું એ રાજીનામાની ઘટનાના પગલે ગુજરાતમાં ભાજપ જે બદનામ થયું, કારણ કે છેલ્લા બાર કલાકથી તમારા રાજીનામા પછી બાર કલાકથી ક્યાંક ને ક્યાંક એક તરફ પ્રદેશ પ્રમુખ પાંચ લાખની મતોની લીડથી જીતવાની વાત કરે છે અને તમારા રાજીનામાના કારણે લોકોમાં જે સંદેશો ગયો એ તમને લાગે છે કે ભૂલ હતી મોટી તમારી?
જો હું તમને એક સીધી વસ્તુ કહી દઉં છું, દરેકના કામ કરવાની રીત પદ્ધતિ અલગ હોય. હું પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું, પણ કામ કરવાની આજની મારી રાજકીય કારકિર્દી તમે ચકાસી લેજો, હર હંમેશ ડિફરન્ટ રહી છે. હું પાર્ટીને વફાદાર છું, વફાદાર રહીશ, પણ કામ કરવાની રીત કાયમ ડિફરન્ટ રહી છે. એટલે આ મારી કદાચ મારી આ પોતાની અલગ વાત હોઈ શકે, પણ હું પાર્ટી લાઇનમાં છું અને પાર્ટી લાઇનની વાત જ્યારે આવતી હોય અને તમે હવે પૂછ્યું એ જ કે આવનારા દિવસોની અંદર મારા કોઈ પગલાંથી પાર્ટીને નુકસાન જતું હોય તો મારા પાર્ટીના હિતની અંદર પણ મારા નિર્ણયને પાછો લેવો પડતો હોય.
ચંદુભાઈ, સંકલનની બેઠક થઈ, સંકલનની બેઠક બરોડામાં થઈ હતી ત્યારે તમે આ મુદ્દો ઉઠાવ્યો હતો કે આ કુલદીપસિંહ રાવલજી ના
હિન્દીમાં આપી દો, હિન્દીમાં એક હિન્દીમાં આપી દો, એક હિન્દીમાં આપી દો.
કોઈ મુદ્દો મેં કોઈ મુદ્દો નથી, ના મેં કોઈ મુદ્દો ઉઠાયો નથી, કોઈ વાત કરી નથી.
લેવામાં આવે ત્યારે ત્યારે બળાપો તમે કાઢ્યો.
આ હોત તો તમારી વચ્ચે આવી ગયેલી વાત હોત, આજ પછી આ કોઈ વાત ન.
ખેર તો આ હતા ketan inamdar કે જેઓ હવે માની ગયા છે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ચિંતા કરવાનો વિષય નથી તેવું માની રહ્યા છે. પરંતુ આ ચિંતાનો વિષય મેં તમને અગાઉના વિડીયોમાં કહ્યું એ પ્રકારે કે જ્યારે કંઈક મેળવવાનું હોય અને સંખ્યા વધારે હોય અને જ્યારે ભરતી મેળા પર ભરતી મેળા થયા હોય ત્યારે જેમ તમે સાંભળતા હતા કોંગ્રેસમાં જૂથવાદ થયા, કોંગ્રેસની અંદર આ સ્થિતિ છે, ફલાણી સ્થિતિ છે, કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસમાં નારાજગી છે, ઉકળતો ચરુ છે, આ બધા જ શબ્દોને હવે તમારે ભાજપ માટે સાંભળવા પડશે. ટૂંક સમયમાં ચૂંટણી જવા દો લોકસભાની, આમાં તો નહીં કંઈ થઈ શકે કારણ કે પાટીલ પોતે નારાજ છે, કંઈ નથી કરી શકતા તો બીજા તો શું કરે. કેતનને તો માનવું પડે. ketan inamdar ધારાસભ્ય છે, માનનીય ketan inamdar હવે જોડાઈ ગયા છે ફરીથી તેવું કહી રહ્યા છે. ખેર આ જ પ્રકારની વાતો, આ જ પ્રકારના વિશ્લેષણ અને સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.